નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપ સૌને એક વિનંતી છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, બે હજાર અઢાર આઈસીસી એવોર્ડ્સમાં વિરાટ કોહલીને કેટલા સન્માન મળ્યા છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ત્રણ સન્માન મળ્યા છે વિરાટ કોહલીને બે હજાર આઈસીસી એવોર્ડ્સમાં. તો આપણે જોઈએ કે કયા ત્રણ સન્માન મળ્યા છે વિરાટ કોહલીને. તો સૌથી પ્રથમ વિરાટ કોહલીને I C C cricketer of the year, ત્યારબાદ સેકન્ડ નંબરમાં આઈસીસી મેન્સના test player of the year અને ત્રણ નંબરમાં I C C O D I player of the year award બે હજાર અઢારથી સન્માનિત કરવામાં આવ્યા છે વિરાટ કોહલીને. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વીસ જાન્યુઆરીના રોજ ટાટા મુંબઈ મેરેથોનમાં પુરુષ વર્ગમાં ફૂલ મેરેથોન એ કોણ જીત્યું? તો જવાબ આવશે ઓપ્શન એ, કોસ્માસ લૈગાટ. તો આ ઇમેજમાં દેખો, આ છે કોસ્માસ લૈગાટ કે જેમણે વીસ જાન્યુઆરીના રોજ ટાટા મુંબઈ મેરેથોનમાં પુરુષ વર્ગમાં ફૂલ મેરેથોન દોડ તેમણે જીતી છે અને તેઓ એટલે કે કોસ્માસ લેગાટ એ કેન્યાના રહેવાસી છે અને તેમને ફૂલ મેરેથોન દોડ એ બે કલાક નવ મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરી કરેલી છે. અચ્છા, મે ફૂલ મેરેથોન દોડની લંબાઈ કેટલી હોય છે? તો ફૂલ મેરેથોન દોડની લંબાઈ હોય છે બેતાલીસ પોઈન્ટ એકસો ને પંચાણું કિલોમીટર. ટાટા મુંબઈ મેરેથોનમાં સ્ત્રી વર્ગમાં ફૂલ મેરેથોનમાં કોણ વિજેતા બન્યું? તો તે બન્યા છે વિજેતા ઓપ્શન ડી, વર્કનેશ અલેમુ. તેઓ ઇથોપિયાની છે અને તેમણે આ સ્પર્ધા આ સ્પર્ધા બે કલાક પચીસ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડમાં પૂર્ણ કરી હતી.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં આઈએમએફ દ્વારા રજૂ કરવામાં આવેલ વિશ્વ આર્થિક આઉટલુક રિપોર્ટ મુજબ બે હજાર ને ઓગણીસમાં ભારતનો જીડીપી દર કેટલો રહેશે? તો જીડીપી દર રહેશે સાત પોઈન્ટ ને પાંચ ટકા, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે બે હજાર ને ઓગણીસ માટે. આઈએમએફ દ્વારા રજૂ કરવામાં આવેલ વિશ્વ આર્થિક આઉટલુક રિપોર્ટ મુજબ બે હજાર ઓગણીસની સાથે સાથે તેમણે બે હજાર ને વીસમાં પણ રિપોર્ટ રજૂ કર્યો છે. તો બે હજાર ને વીસમાં અંદાજ લગાવવામાં આવ્યો છે ભારત માટે જીડીપી દરનો સાત પોઈન્ટ ને સાત ટકાનો. હવે આપણે આઈએમએફ અહીંયા જે વર્ડ આપવામાં આવેલો છે તેના વિશે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આઈએમએફનું ફૂલ ફોર્મ થાય છે International Monetary Fund. International Monetary Fund, જેણે આપણે ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ તરીકે ઓળખીએ છીએ. તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો ને પિસ્તાલીસમાં. તેનું મુખ્યાલય આવેલું છે વોશિંગ્ટન ડીસી, યુએસએ ખાતે. બેટન વુડ્સ કોન્ફરન્સમાં આઈએમએફની સ્થાપનાનો વિચાર કરવામાં આવ્યો હતો. તેનું મુખ્ય કાર્ય આંતરરાષ્ટ્રીય તરલતાની સમસ્યાનું સમાધાન, હુંડિયામણ દરોમાં સ્થિરતા લાવવી, સભ્ય દેશોને આર્થિક મદદ કરવી વગેરે તેનું મુખ્ય કાર્ય છે. ભારતના નાણામંત્રી હોદ્દાની રૂએ આઈએમએફના બોર્ડ ઓફ ગવર્નરમાં ગવર્નર હોય છે, જ્યારે આરબીઆઈના ગવર્નર એ વૈકલ્પિક ગવર્નર તરીકે હોય છે. હાલમાં આઈએમએફના કુલ સભ્ય દેશો છે એકસો ને નેવ્યાસી અને તેના મહાનિર્દેશક છે ક્રિસ્ટિયન લિગાર્ડ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, દક્ષિણી ધ્રુવ પર પહોંચનારી ભારતની પ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર કોણ છે? પ્રથમ મહિલા આઈપીએસ ઓફિસરની અહીંયા આગળ વાત કરવામાં આવી છે, તો ભારતની પ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર છે તે અપર્ણા કુમાર. અપર્ણા કુમાર, ઓપ્શન બી એ સાચો જવાબ થશે. અપર્ણા કુમાર એ બે હજાર ને બેની યુપી કેડરની, એટલે કે ઉત્તર પ્રદેશ કેડરની આઈપીએસ ઓફિસર છે અને તે પ્રેઝન્ટ ટાઈમમાં દહેરાદૂનમાં આઈટીબીપી એટલે કે ઉત્તરી સીમાવર્તી મુખ્યાલયમાં તેઓ ફરજ બજાવે છે. આઈટીબીપીનું ફૂલ ફોર્મ થાય છે Indo Tibet Border Police.
તેમના પહેલાં તન્વી બુચ અને મધાબિલાતા મિત્રા આ બંને મહિલાઓએ તેના પહેલાં દક્ષિણી ધ્રુવ પર એટલે કે બે હજાર અને અઢારમાં જઈ ચૂકેલા છે. હવે આપણે વાત કરીએ દક્ષિણી ધ્રુવ પર છ મહિનાની રાત અને છ મહિનાનો દિવસ હોય છે. જ્યારે ઠંડીની ઋતુમાં સૂર્ય જોવા મળતો નથી હોતો એટલે અહીંયા આગળ છ મહિના લાગી જાય છે અને ગરમીની મોસમ હોય છે ત્યારે સૂર્ય જોવા મળતો હોય છે, ત્યારે છ મહિના દિવસ રહેતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે બાવીસ જાન્યુઆરીથી ભારતીય તટરક્ષકને સી વિજલી બે હજાર ને ઓગણીસ નામનો બે દિવસીય રક્ષા અભ્યાસ શરૂ કર્યો છે. તે ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો તે શરૂ કરવામાં આવ્યો છે કોચી ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ થશે. કોચી એ કેરળમાં આવેલું છે. હવે તેનો ઉદ્દેશ્ય શું રહેલો છે આ અભ્યાસનો? તો આ અભ્યાસનો ઉદ્દેશ્ય છે સમુદ્ર માર્ગના માધ્યમથી કોઈપણ હુમલાને સામે દેશને તૈયારીઓનું પરીક્ષણ કરાવવાનો રહેલો છે આ અભ્યાસનો, જે બે દિવસીય રક્ષા અભ્યાસનું આયોજન કરવામાં આવેલ છે કેરળના કોચી ખાતે. તો આપ મેપમાં દેખો, આ છે કેરળ અને કેરળ રાજ્યની બોર્ડર એ ભારતના બે રાજ્યો સાથે જોડાયેલી છે, એક તો તામિલનાડુ અને કર્ણાટક. હવે આપણે જાણીએ ક્ષેત્રફળની રીતે કેરળ એ ભારતનું બાવીસમા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે અને વસ્તીની રીતે જોઈએ તો તે ભારતનું ચૌદમું સૌથી મોટું રાજ્ય છે. કેરળમાં સાક્ષરતા પ્રમાણ છે ચોરાણું ટકા, જે ભારતના તમામ રાજ્યો કરતાં સૌથી વધુ છે. કેરળ રાજ્યમાં જાતિ પ્રમાણ છે એક હજાર ને ચોર્યાસી, જે બે હજાર ને અગિયારની વસ્તી ગણતરી મુજબ છે, જે સૌથી વધુ જાતિ પ્રમાણ છે ભારતના અન્ય રાજ્ય કરતાં. હવે આપણે જાણીએ કેરળ રાજ્યનું કેપિટલ છે તિરુવનંતપુરમ, મુખ્યમંત્રીનું નામ છે પિનરાઈ વિજયન અને ગવર્નર છે પી સદાશિવમ. લોકસભાની વીસ સીટ આવેલી છે, રાજ્યસભાની નવ અને વિધાનસભાની એકસો ને ચાલીસ સીટ ત્યાં આવેલી છે. કેરળ રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? તો કેરળ રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે કથકલી, મોહિની અટ્ટમ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેટલા વર્ષની ઉંમરના ભારતીયો માટે નેપાળ અને ભૂતાનની યાત્રા કરવા માટે આધાર કાર્ડને માન્ય દસ્તાવેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે? કેટલા વર્ષની ઉંમરના ભારતીયો માટે? તો જવાબ આવશે ઓપ્શન એ, પંદરથી ઓછી અને સાહીઠથી વધુ ઉંમરના ભારતીયો માટે.
નેપાળ અને ભૂતાનની યાત્રા કરવા માટે આધાર કાર્ડને માન્ય દસ્તાવેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે. તો આ બંને દેશો વિશે આપણે મેપના આધારે વધુ જાણકારી મેળવીએ. સૌથી પહેલાં આપણે નેપાળ દેશની વાત કરીએ તો નેપાળની જે બોર્ડર છે તે ભારતના કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે અને કયા કયા રાજ્યો છે તે ઉત્તરાખંડ, ત્યારબાદ ઉત્તર પ્રદેશ, બિહાર, વેસ્ટ બેંગાલ અને સિક્કિમ, આટલા રાજ્યો સાથે નેપાળની સરહદ જોડાયેલી છે. નેપાળની સરહદ એક હજાર સાતસો ને એકાવન કિલોમીટર જે ભારતના સાથે જોડાયેલી છે. હવે આપણે જોઈએ કે નેપાળનું કેપિટલ કયું છે, તો નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ. પ્રેસિડેન્ટ છે વિદ્યાદેવી ભંડારી અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે કેપી ઓલી. હવે આપ જોઈએ ભૂતાન વિશે, તો ભૂતાન જે છે દેશ તે ભારતના ચાર રાજ્યો સાથે જમીની સરહદ ધરાવે છે. તેની જમીની સરહદ કુલ છે છસો ને નવ્વાણું કિલોમીટર. ભારતના સિક્કિમ રાજ્ય સાથે, વેસ્ટ બેંગાલ, આસામ અને અરુણાચલ પ્રદેશ, આ ચાર રાજ્યો સાથે ભૂતાન એ જમીની સરહદથી જોડાયેલો દેશ છે. ભૂતાનનું કેપિટલ છે થિમ્પુ અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે લોતે શેરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાંસદ તરીકે વિશિષ્ટ પ્રદર્શન માટે સાંસદ રત્ન પુરસ્કારથી કુલ કેટલા સાંસદોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો કુલ બાર સાંસદોને, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ થશે. કુલ બાર સાંસદોને સાંસદ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાંસદ રત્ન પુરસ્કારની શરૂઆત બે હજાર ને દસથી કરવામાં આવેલી છે. પૂર્વ રાષ્ટ્રપતિ ભારતના એપીજે અબ્દુલ કલામની ભલામણથી આ સાંસદ રત્ન પુરસ્કારની શરૂઆત કરવામાં આવેલી છે વર્ષ બે હજાર ને દસથી. હવે આપણે જાણીએ કે બાર સાંસદ તે કયા કયા છે. ભર્તુહરી મહતાબ, અનુરાગ ઠાકુર, એમ વીરપ્પા મોઇલી, એમ કે પ્રેમચંદ્રન, સુપ્રિયા સુબે, નિશિકાંત દુબે, શ્રીરંગ અપ્પા બર્ને, ધનંજય ભીમરામ મહાદિક, હિના વિજયકુમાર ગાવિત, શંકરરાવ સાતવ, રજની પાટીલ, આનંદ ભાસ્કર રાપોલ. આ બાર સાંસદ છે કે જેમને સાંસદ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે.
હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. તાજેતરમાં આઈએમએફ દ્વારા રજૂ કરવામાં આવેલા વિશ્વ આર્થિક આઉટલુક રિપોર્ટ મુજબ બે હજાર ને ઓગણીસમાં ભારતનો જીડીપી દર કેટલો રહેશે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. આવતીકાલે ફરી મળીશું.